સુરેન્દ્રનગરમાં બેંકોમાં પડેલી દાવા વગરની કરોડોની રકમ માલિકોને પરત આપવા જિલ્લા સ્તરે કેમ્પનું આયોજન. નવેમ્બરના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની રિજનલ ઓફિસ સુરેન્દ્રનગર ખાતે ગ્રાહકોને મળશે સીધી મદદ. દેશભરમાં રૂપિયા 1.84 કરોડની અનક્લેમ્ડ રકમ નિયમિત ટ્રાન્ઝેક્શનના અભાવે કરોડો રૂપિયા બિનદાવા પાત્ર, સરકારની રક્ષક તરીકે ભૂમિકા. બેંક ખાતામાં 10 કે તેથી વધુ સમયથી ટ્રાન્ઝેક્શન ન થાય તો રકમ બિનદાવા પાત્ર જાહેર. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.